બટાકા એવું શાક છે કે જે રસાવાળું હોય, કોરું હોય, કોઈ પણ રીતે આપણે એને બનાવીએ દરેકને ખૂબ જ ભાવે. તો આજે આપણે લગ્ન પ્રસંગમાં હોય છે એવું છાલવાળું બટાકાનું શાક ઘરે કેવી રીતે બનાવાય એ જોઈશું. તો એવા કયા મસાલા એની અંદર ઉમેરવામાં આવે છે કે જેના કારણે આ શાક એટલું ટેસ્ટી બને છે? તો ચાલો એકદમ સરળ રીતે લગ્ન પ્રસંગમાં હોય એવું છાલવાળું બટાકાનું શાક આજે આપણે ઘરે તૈયાર કરીએ.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
છાલવાળું બટાકાનું શાક બનાવવા માટે મેં અત્યારે 5 નંગ બટાકા લીધા છે. બટાકાને આપણે પાણીમાં પલાળીને રાખવાના, કારણ કે છાલ હોય ને એની ઉપર ઘણી બધી ધૂળ ગંદકી હોય, તો પાણીની અંદર આપણે એને પલાળી અને લગભગ 10થી 15 મિનિટ માટે રહેવા દેવાના. તો મેં એને પહેલાં જ 2 વાર પાણીથી ધોઈ લીધા હતા અને પછી ત્રીજી વાર પાણીમાં આ રીતે પલાળીને 10થી 15 મિનિટ રાખ્યા છે. અને ફરીથી આપણે આ પાણીમાંથી જ્યારે બહાર કાઢીએ ને તો પણ હાથેથી આ રીતે ઘસીને એકવાર બટાકાને ચોખ્ખા કરી લેવાના છે અને પછી આપણે એને કટ કરીશું, જેથી એની ઉપરની જે પણ ધૂળ ગંદકી બધી જ હોય ને એ જતી રહે. છાલવાળું બટાકાનું શાક આપણે જે નોર્મલ બટાકાનું શાક બનાવીને છાલ કાઢીને એના કરતાં સ્વાદમાં મીઠું લાગે છે. તો હવે આપણે બીજું ચોખ્ખું પાણી લઈશું અને બટાકાને કટ કરીશું. હવે છાલવાળું બટાકાનું શાક બનાવીએ ને તો બટાકાને આપણે મોટા જ પીસમાં કટ કરવાના છે, બહુ નાના નહીં કરવાના. તો આ પ્રમાણે મોટા પીસ તૈયાર કરવાના અને પાણીમાં જ એને સમારવાનું, જેથી બટાકા કાળા ના પડે. તો અત્યારે મેં બટાકાને કટ કરી લીધા છે અને હજુ આપણે આ પાણી એકવાર બદલી લઈશું અને બીજા ચોખ્ખા પાણીની અંદર એને ટ્રાન્સફર કરી લઈશું. આટલી ક્વોન્ટિટીમાંથી તમે 4થી 5 વ્યક્તિ માટે આ શાક બનાવીને તૈયાર કરી શકો છો. તમે લગ્ન પ્રસંગમાં આ શાક ખાધું છે કે નહીં એ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. હવે આ શાકમાં નાખવા માટે આપણે 1 ટેબલ સ્પૂન આખા સૂકા ધાણા અને 1 ટીસ્પૂન જીરું લેવાનું છે અને એને આપણે અધકચરું વાટી લેવાનું છે. તમે મિક્સર જારમાં પણ કરી શકો અથવા હાથેથી પણ કરી શકો, પણ બસ બહુ એનો ફાઇન પાવડર ના થવો જોઈએ. તો જો તમે એનું ટેક્સચર જોઈ શકો છો કે અધકચરા છે, તો જીરું અને આખા ધાણા બંને અધકચરા રહેવા જોઈએ. અને સાથે આપણને જોઈશે સૂકા લાલ મરચાં 3થી 4 નંગ, 1 તમાલપત્ર. હવે વઘાર માટે અત્યારે અહીંયા મેં 2.5 ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર આપણે હાફ ટીસ્પૂન મેથી દાણા એડ કરવાના છે. મેથી ફૂટે પછી એની અંદર 1 ટીસ્પૂન આપણે રાઈ નાખીશું અને હાફ ટીસ્પૂન એની અંદર આપણે હિંગ નાખવાની છે. ત્યાર પછી એમાં હળદર નાખીશું. હળદર ઉમેરશો ને તો કલર ખૂબ સરસ આવશે તેલની અંદર. સાથે તમાલપત્ર અને સૂકા જે લાલ મરચાં છે એ પણ એની અંદર આપણે એડ કરી દઈશું. અને જીરું અને જે ધાણા છે એ આપણે અત્યારે નાખવાના છે, કારણ કે અધકચરા છે, જો પહેલાં નાખી દેશો ને તો બળી જશે. થોડું મિક્સ કરી લઈએ અને પછી તરત જ આપણે જે બટાકા કટ કરીને રાખ્યા છે એને એની અંદર ઉમેરવાના છે. તો પાણીમાંથી કાઢી અને એને એડ કરીશું અને તરત જ ઢાંકણ ઢાંકી દઈશું, એટલે જે વઘારની એકદમ સરસ સુગંધ છે ને એ એની અંદર રહે. અને બધા જ જે બટાકા છે એની અંદર આપણે ઉમેરી દેવાના છે.
આ પ્રમાણે તમે બહાર જ તૈયાર કરી શકો છો, બિલકુલ જ વાર નથી લાગતી. 10થી 12 મિનિટમાં શાક તૈયાર થઈ જાય છે. 2 ટીસ્પૂન અહીંયા આગળ મેં મરચું ઉમેર્યું છે, મીઠું સ્વાદ મુજબ. તો મેં અત્યારે 1.25 ટીસ્પૂન મીઠું નાખ્યું છે. હળદર પહેલાં જ ઉમેરી દીધી છે. બીજા જે મસાલા છે આપણે શાક તૈયાર થવા આવશે ને ચડી જશે ને બટાકા પછી ઉમેરીશું. તો પહેલાં ફક્ત મીઠું, મરચું, હળદર નાખી અને મિક્સ કરી લેવાનું અને પછી એની અંદર આપણે પાણી નાખવાનું છે અને શાકને બહાર જ આપણે સ્લો ફ્લેમ પર થવા દઈશું. અને તમારી પાસે આ રીતનું જાડું તપેલા જેવું કંઈ વાસણ હોય કે જાડી કઢાઈ હોય ને તો એનો ઉપયોગ કરજો. હવે એની અંદર આપણે પાણી ઉમેરીશું. તો પાણી કેટલું ઉમેરવું? તો આપણા જે બટાકા છે ને એ બધા જ પાણીની અંદર ડૂબી જવા જોઈએ, એટલું પાણી આપણે એની અંદર ઉમેરવાનું છે. તો અત્યારે મેં લગભગ 1.75 ગ્લાસ જેટલું પાણી એની અંદર એડ કર્યું છે. તો જો બટાકા છે ને બધા જ આપણા પાણીની અંદર ડૂબી ગયા છે. હવે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે અને ઢાંકણ ઢાંકી અને એને વરાળથી ચડવા દેવાનું છે. આ શાકને છે ને વરાળિયું પણ કહેવામાં આવે છે ઘણી જગ્યાએ, કે બટાકાનું વરાળિયું શાક. તો આ પ્રમાણે ગેસ પહેલા ફાસ્ટ કરીને પાણીને ઉકળવા દેવાનું. પાણી ઉકળી જાય ને પછી એને ઢાંકણ ઢાંકીને સ્લો ફ્લેમ પર થવા દેવાનું. પાણી નાખીએ તો થોડી વાર ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવી અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવાનું છે. તો 2થી 3 મિનિટ થાય એટલે તમારે આ રીતે હલાવી લેવાનું, જેથી બટાકાની જે જગ્યા હોય ફેરબદલ થઈ જાય અને બધા જ બટાકા એકદમ સરસ રીતે આપણા ચડી જાય. અને અત્યારે તમને થશે કે આ રસો તો પતલો છે, આપણે જે ખાઈએ છીએ એમાં તો એકદમ જાડો રસો હોય છે. તો જેમ જેમ શાક તૈયાર થશે એમ આગળ મસાલા ઉમેરીશું અને શાક એકદમ સરસ જાડું બનશે, જે આપણે બહાર ખાઈએ છીએ પ્રસંગની અંદર. તો ફરીથી ઢાંકણ ઢાંકી અને એને રહેવા દઈએ સ્લો ફ્લેમ ઉપર, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો અત્યારે મેં અહીંયા આગળ શેકેલા સિંગદાણા લીધા છે, એની છોતરા મેં કાઢી દીધા છે. તો એ 1/3 કપ છે અને 2 ટેબલ સ્પૂન મેં તલ લીધા છે. તો તલ અને શિંગદાણા બંનેને આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. કાચા શિંગદાણા ના લેતા, આ રીતે શેકેલા શિંગદાણા લેજો. તો તમે પલ્સ મોડ પર એટલે કે મિક્સરને ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરશો તો આ રીતનો પાવડર થઈ જશે અને એમાંથી બહુ તેલ પણ નહીં છૂટું પડે. અને આ શાકમાં આપણે બહુ વધારે કોઈ એક્સ્ટ્રા મસાલાની પણ જરૂર નથી, ઘરના જ મસાલાથી ખૂબ જ સરસ બનશે. સાથે આપણને જોઈશે 2 નંગ ટમેટા, 3 નંગ લીલા મરચાં અને નાનો આદુનો ટુકડો. હવે આપણે અત્યારે જે ટામેટા વાપરીએ ને એ હાઇબ્રિડ ટામેટા હોય, જેમાં એટલી ખટાશ નથી હોતી. તમે જો દેશી ટામેટા લો તો પછી તમારે ટામેટું એક જ લેવાનું. પણ અત્યારે તો મેં જે નોર્મલ આપણા અહીંયા શહેરમાં મળતા હોય છે એવા હાઇબ્રિડ ટામેટા લીધા છે, તો 2 નંગ લીધા છે અને છીણી લેવાના છે. તમે મિક્સર જારમાં પણ એને પલ્પ જેવું બનાવી શકો. અને આદુ છે એને પણ આપણે ખમણી લઈશું. અને જે લીલા મરચાં છે એ આપણે આખા જ રાખવાના છે. તો આદુ થોડું જ લેવાનું છે, બહુ વધારે ન થઈ જાય. હવે આપણે ચેક કરીએ તો અત્યારે લગભગ 10એક મિનિટ જેટલો સમય થયો છે અને બટાકા છે ને એ આપણા ચડી ગયા છે. વચ્ચે મેં એને બીજું 1થી 2 વાર હલાવી લીધું હતું શાકને.
બટાકાનું શાક જ્યારે તૈયાર કરી આ રીતે બહાર બનાવતા હોઈએ તો જો એની અંદર પહેલાંથી જ આપણે ખટાશ એડ કરી દઈએ ને તો બટાકા જલ્દી ના ચડે. એટલે પહેલાં આપણે ફક્ત મીઠું, મરચું, હળદર નાખી બટાકાને ચડવી લેવાના છે. તો જો બટાકાને તમે અડશો તો તમને ખબર પડશે અથવા તમે ચમચીથી પ્રેસ કરશો ને તો પણ આઈડિયા આવશે. તો બટાકા એકદમ સરસ હવે ચડી ગયા છે. તો હવે એની અંદર આપણે ટમેટા એડ કરીશું. ટામેટાને આપણે છીણીને ઉપયોગમાં લીધા છે એટલે જલ્દીથી એ ચડી જશે. અને ટામેટા છીણીએ ને એટલે એની જે છાલ હોય ને એ આપણે છીણતા હોઈએ ત્યાં જ રહી જાય, એનો અંદરનો બધો જે ગર હોય ને એ આવી જાય, એટલે ખૂબ જ સારું પડે. તમે જો રસાવાળું શાક બનાવતા હો તો ટામેટા હંમેશા આ રીતે છીણીને એની અંદર એડ કરજો. મિક્સ કરી અને થોડી વાર રહેવા દઈશું તો લગભગ 3થી 4 મિનિટ થઈ જાય. પછી એની અંદર આપણે જે લીલા મરચાં હતા એ એડ કરીશું. આદું ઉમેરી દેવાનું છે. ધાણા જીરું ઉમેરીશું. તો મેં અત્યારે 2 ટેબલ સ્પૂન ધાણા જીરું નાખ્યું છે. 1 ટીસ્પૂન એની અંદર ગરમ મસાલો નાખવાનો છે. 1 ટીસ્પૂન આમચૂર પાવડર નાખીશું. હાફ ટીસ્પૂન મરી પાવડર નાખવાનો છે અને થોડો એની અંદર આપણે ગોળ નાખીશું. અને સાથે એની અંદર આપણે જે તલ અને શિંગદાણા ગ્રાઇન્ડ કરીને રાખ્યા હતા એ પણ ઉમેરી દેવાના છે. ગોળ તમારે તમારે જેટલી મીઠાશ જોઈએ એ પ્રમાણે નાખવાનો અને થોડા લીમડાના પાન. હવે તમને એમ થશે કે લીમડાના પાન અત્યારે કેમ? તમે જો વઘારમાં નાખો ને પણ પછી જ્યારે આખું શાક બને ને તો લીમડાની જે સુગંધ હોય એ ઓછી થઈ જાય. તો આ રીતે તમે શાક તૈયાર થઈ ગયા પછી નાખશો ને તો ખૂબ જ સરસ એની સુગંધ આવશે. તો બધું જ નાખ્યા પછી આપણે લગભગ સ્લો ફ્લેમ પર બીજી 2થી 3 મિનિટ માટે એને થવા દઈશું અને ત્યાર પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. અને શાક ઠંડુ થશે ને એટલે રસો હજુ થોડો ઘટ થશે. હવે અત્યારે આપણે એની પર વઘાર કરીશું. આ વઘાર ટોટલી ઓપ્શનલ છે. મેં અત્યારે અહીંયા આગળ 1.5 ટેબલ સ્પૂન તેલ લીધું છે. આપણે લગ્ન પ્રસંગ જેવું શાક બનાવીએ છીએ ને એટલે મેં આ વઘાર કર્યો છે. એની અંદર આપણે હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે અને 1.5 ટીસ્પૂન એની અંદર કાશ્મીરી લાલ મરચું નાખીશું. થોડું પાણી ઉમેરવાનું છે. આ રીતે તેલ પાણીનો વઘાર કરો ને પછી તમે ઉપર રેડો ને તો શાક આપણે જે લગ્ન પ્રસંગમાં હોય ને જેમાં ઉપર આમ તેલ તમને તરતું દેખાય એના જેવું થશે. પણ આપણે એટલું બધું તેલ નથી નાખ્યું, તેલ પાણીનો મિક્સ વઘાર કર્યો છે. તો જો છે ને શાકનો જે દેખાવ છે એ આખો ચેન્જ થઈ ગયો. સાથે આપણે થોડી કોથમીર એડ કરી દેવાની છે. તો અત્યારે આપણું લગ્ન પ્રસંગ જેવું છાલવાળું બટાકાનું ખાટું મીઠું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હું તમને અત્યારે એની કન્સિસ્ટન્સી પણ બતાવું. તો હલકા હાથે એને મિક્સ કરીશું જેથી ઉપર જે તેલ છે ને એ એકદમ સરસ દેખાય. જ્યારે ઘરની અંદર કોઈ મહેમાન આવવાના હોય ને તમારે શાક બનાવવાનું આ રીતે, તો તમે ચોક્કસથી આની રેસીપીને ટ્રાય કરી શકો છો. તો ગરમા ગરમ શાક આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો એકવાર આ રેસીપીને તમે ટ્રાય કરી અને મને કોમેન્ટમાં ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો. જો રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે પણ જરૂર શેર કરો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.